જય માતાજી ફ્રેન્ડ, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. ફાઇનલી આપણે ચોટીલા પૂગી ગયા છીએ. આપણે પહેલો વહેલો બ્લોગ બનાવીએ છીએ અને સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બ્લોગ સારો લાગે તો કોમેન્ટમાં જય માતાજી લખી દેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છીએ આજ ચોટીલા. આઈસી ડુંગરો ચડવા.
આ જો બે તો વાહે.
આ અમારે અમારે આ થાપાભાઈ છે. આપણે ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છે. હવે આપણે ડુંગરો ચડવા જવાનું છે. ફાઇનલી આપણે ડુંગરે સ્ટાર્ટ કરી દીધું છે ચડવાનું. ફાઇનલી અમારે રંજીતભાઈ જાય છે આગળ. અમારે એક ભાઈ પાછળ રહી ગયા છે. જો અમારે આપણા ભાઈઓ હો પગીતા ચડીને થાકી ગયા છે. અરે એક ભાઈ તો હજી વાહે છે. બ્લોકમાં
પેલો પડાવ પૂરો નથી થયો હજી. પેલા એ તો પૂરું થઈ ગયું. બ્લોકમાં કન્ટિન્યુ બનાવે. આ નીચેનો નજારો. આ આપણે તો ઓલો પુલ હોય, હમણાં ટ્રેન ટ્રેન મેકાવાની છે ને કામકાજ ચાલુ છે. અત્યારે ટ્રેન ચાલુ કરી છે, ગ્રાઉન્ડ ગોતે છે. મજા આવે.
કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે પાછું ચાલુ કરી દીધું છે ચડવાનું. હવે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા. આ નીચેનો નજારો જોઈ શકો છો તમે.
આગળ બ્લોકમાં બન્યા રહેજો. આપણે હજી જોઈ શકો છો, દસથી વીસ મિનિટ થઈ છે ડુંગરો ચડતા. ફાઇનલી આપણે ચડી ગયા. આગળ બ્લોકમાં બન્યા રહેજો. આવડા શરીફળ વધારવા મળ્યા છે, જોઈ શકો છો. આપણે મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. થોડીક વાર વાટ જુઓ, મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. તમને દર્શન કરાવી દઉં સાવણમાંના. હજી આપણે અંદર જઈએ છીએ.
માતાજીના દર્શન કરી લો. કોમેન્ટમાં જય શ્રી જય ચામુંડમાં.
જય માતાજી છે સાવણમાં. આપણે ફાઇનલી તમને બધાને દર્શન કરાવી દીધું.
શું વાંધો આવે આમાં?
ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આપણે સાવણમાં દર્શન કરાવી દઈએ છીએ.
જોઈ શકો છો આપણે ફ્રેન્ડ બધાને દર્શન કરી લીધા છે માતાજીના. હવે જોઈ શકીએ છીએ આપણે બહાર આવી ગયા છીએ. જા જોઈ શકો છો આ બહારનો નજારો. હવે આપણે જઈએ છીએ નીચે માતાજીનું દર્શન કરવા. હાલો ફ્રેન્ડ, આપણે પાર્કિંગમાં કરીએ. જોઈ શકો છો તમને અહીંથી નીચેનો વ્યૂ દેખાડું. જોઈ શકો છો, જોઈ શકો છો માતાજીની શ્રી છે. જોઈ શકો છો આપણે આ બધા શરીફળની અહીંયા માનતાઓ કરે આખા શરીફળની. અમારે ભાઈ બ્લોગ બનાવે છે હજી. વ્યૂ તમને દેખાડું. જોઈ શકો છો આ નીચેનું વ્યૂ આ રીતનું કંઈક દેખાય છે નજારો. આપણે મંદિર છે, જોઈ શકો છો આપણે આ મંદિર છે. અમારે ભાઈ જો અહીંયા સિક્કા લગાડવાનું છે. જો અમારા રણજીતભાઈ લગાડે છે, એના ભાઈ કેવા છે, લાગે છે કે નહીં જોઈએ છે. નથી, એના એનાથી નથી લાગતો. બધે ટ્રાય મારે છે હજી, એ કાંઈ છોટવાનો નથી.
રણવીરભાઈ લગાડી શીખો લાગ્યો નહીં.
અમારા રણજીતભાઈ સિક્કો લગાડ્યો પણ કાંઈ લાગ્યો નહીં. હજી ટ્રાય મારે છે એક બે, એક બે ટ્રાય હજી મારવી જ છે આપણે. જોવો હજી કાંઈ છોટશે નહીં એવું લાગે છે.
લાય મારી પાસે શીખો તો
રણજીતભાઈ દહીનો સિક્કો ચોંટાડી દીધો. જો જો
ફરી કેમ આયેલા?
અમારે રણજીતભાઈ બીજી બીજી ટ્રાય મારે છે હજી. અમારા રણજીતભાઈ બીજી ટ્રાય મારે છે હજી પાછા. એક વખત તો સોટાડ્યો.
એ તો કા ઓલું છે એટલે સોટી જ જાય ન્યા તો.
આ બાજુ ભાઈ આવો. આ
ન્યા ન્યા તો સોટી જ જાય. આમાં ગમે ત્યાં ઓલો કરો તો થાય. ના ના, અહીંયા કરવા દે.
આઈ જો, આઈ જો, કોકે સોટાડેલા. આમ જો રણજીત,
અહીંયા તો એમને સોટ્યો છે.
આમાં આયા તો એમ સોટેલા છે. જો
હવે તો છોટતો તો આ એમને સોટી ગયેલો છે.
જોઈ શકો છો, આપણે ડુંગરેથી નીચે ઉતરીએ છીએ. આગળ બ્લોક બન્યા રહેજો. હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. અમારે ભાઈ ને એ તો જાય ડુંગરો ચડીને એવા છીએ નીચે હવે. એટલે એકવાર પાછું આપણે આવવાનું છે ચોટીલા. આપણે નીચે જઈ રહ્યા છીએ. આગળ બન્યા રહેજો. હવે આપણે નીચે જઈ રહ્યા છીએ. કેમ કે હાલો ફ્રેન્ડ, આપણે અડધો ડુંગરો પાછા ઉતરી ગયા છીએ. આગળ બ્લોકમાં બન્યા રહેજો. આપણે પાછા અડધો ડુંગરો ઉતરી ગયા છીએ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે અડધો ડુંગરો ઉતરી ગયા છીએ.
ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ અને હવે આપણે અહીંયા બ્લોગને પૂરો કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બ્લોગ સારો લાગે તો કોમેન્ટમાં જય માતાજી લખી.